To you, happy birthday to. જો, જો. આ નાનું બટકામાં કેક આવી ગયો છે હવે. જો ભાઈ, બર્થડે વાળાનો બોલાય નહીં, રહેવા દો, કેક બહાર આવશે પછી. તો ફાઇનલી આપણે ડીશ સટાવરાવી છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે ને બધાને જય માતાજી. આજ તો જો આપણે સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને જો અત્યારે આવતો તો થોડોક વરસાદ, એટલે વરસાદમાં થોડાક જકડાઈ ગયા છે એવું છે. અને જો મારા કાકાની આવેલા છે આજમાં એવું છે, તો એ આજ ગયેલા હતા ખરખરાના કામે, તો ત્યાંથી સીધા અહીંયા આવ્યા છે. અને જો અત્યારે એ બેઠા છે, એ પણ પલ્લી ગયા છે એવું છે. જો આ મારા કાકા છે અને જો એ આજ ગયેલા હતા ખરખરાના કામે. જય માતાજી કાકા.
જય માતાજી.
હા, તો જો અમારે બેઠા છે એવું છે. અને એ આજ આવ્યા છે ને આજે એને રોકવાના છે એવું છે રાત, કારણ કે કેટલા સમયથી કહેતા હતા પણ આવતા નહોતા એવું છે. એટલે આજ તો આપણે એને કહેવાનું છે, આજ રાત રહીને જવાનું છે, એટલે આજ આપણે એને રાત રોક્યા છે એવું છે. અને બધા વિડીયોમાં બિના રહેજો. હમણાં જવાનું છે મારે કારખાને, તો પછી પાછા કારખાને જઈને મળીએ, કારણ કે ઘણા સમયથી અમારા જો જે કારીગર છે કે નહીં બધા, એ બધા ભાઈબંધ દોસ્તાર પણ કહેતા કે અમારો વિડીયો લેવાનો છે, તો આજ આપણે કારખાને જવાનું છે ને ન્યાય વિડીયો બનાવવાનો છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો, બધાને બતાવશું કોણ કોણ આપણા દોસ્તાર છે ત્યાં કારખાને અને કઈ જગ્યાએ હું કામ લેવા જાઉં એ પણ તમને આ વિડીયોમાં જોવા મળી જાય. તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. આપણે ફાઇનલી આપણે કારખાને આવી ગયા છીએ લોટ દેવા માટે ને આપણે તો બધા લાઇટ નહોતી ને એટલે બધા બહાર આવીને બેઠા છે એવું છે. જો હું કેવો રાહુલભાઈ, જો જો રાહુલભાઈ બેઠા છે અમારા બધા.
જસુભાઈ.
રામ રામ.
કેમ છે, હારું ને?
બસ મોજે મોજ હો.
ભાઈ ગેમ રમે એને
હા. અને આ અમારા જયદેવભાઈ.
સબસ્ક્રાઇબ કરો.
હા. અને અમારા ભાઈની પણ ચેનલ છે હો ભાઈ. તમારી ચેનલનું નામ શું છે?
ચેનલ નથી મારે, ઇન્સ્ટામાં છે.
એવું છે, તો ઇન્સ્ટા આઈડી કહીજો, હાલો ફોલોવર વધી જાય. હા, તો જો ભાઈ એની આઈડી છે, ફોલો કરી લેજો.
આ મેનેજર કઈ બોલવા માંગો?
હા, એવું છે. અને જો ભાઈ કારખાનામાં જો આ ફૂલ મોજ હોય આવી, કારણ કે લાઇટ નથી એટલે જો બધા બહાર આવીને બેઠા, નકર તો બાકી કામે હોય અંદર એવું છે. કારખાનું તો આપણે પેલા આના પહેલાના બ્લોકમાં બતાવ્યું છે એવું છે. અને જો આજમાં અત્યારે વરસાદ ને એવું છે તો, અને જો બધાની ફૂલ મોજ. હવે શું કહેવો, કઈ કહેવા માગો છો કોઈ? ફૂલ બાકાજી કી.
ફૂલ બાકાજી કી.
હે.
હું કયો છો બોલો તો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
આ જો ભાઈ, ભાઈએ કીધું છે કે લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો આ કારખાનાની મોજ હોય છે. હવે ઘરે જઈને મળશું. અત્યારે લોટ લેવા જાવ, એ કારખાને જો હશે તો ન્યાય બનાવીશ, બાકી ઘરે જઈને મળશું. તો જો આપણે સિલાઈના કારખાને એટલે સીધા અહીંયા કટિંગના કારખાને વી આવ્યા છે અને અમારે જો ભાઈ, હા, એ જો કટિંગ કરે છે એવું છે. તો ભાઈ આવી રીતનું કંઈક કટિંગ હોય છે.
ઓલી મર્સિડીઝ કાં સુધી માગી?
અને આ બધો ટોક છે કટિંગનો એવું છે. અને અમારા ભાઈની કટિંગ કરે છે. શું કહેો બીજું? મોજે મોજ.
મોજ જ હોય ને આપણે.
જો ભાઈ.
જાઓ, મોજ રોડો.
એ ખોટું કર્યું હો ભાઈ. શું કહેવા તમે કંઈક બે શબ્દ કયો અમારા સબસ્ક્રાઈબરને. માવો ખાતો છે એવું છે. હાલો હમણાં આવીને તમને કહે છે એવું છે. 2 મિનિટ ઊભા રહો. શું કહેશો? તો જો આપણું કટિંગ તૈયાર થઈ ગયું છે ને હવે આપણે જો આ લઈ જવાનું છે, બધું જો અહીં પીડ્યું છે એવું છે. આપણે ખિસ્સા આવી ગયા, પટ્ટી આવી ગઈ અને બટન પટ્ટી બધું આવી ગયું છે. હાલો તો હવે ઘરે જઈને તમને મળી, ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો કારખાનેથી ઘરે વી આવ્યા છીએ ને જો આપણે કામ આવી ગયું છે. જો આપણે ખિસ્સા મારીએ છીએ અને કામકાજ આવી ગયું છે. અને અત્યારે વાગ્યા છે સાંજના 7, એટલે આપણે જવાનું છે આજે શનિવાર છે એટલે હનુમાન દાદાએ દર્શન કરવા માટે. અને કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો, તમને હનુમાન દાદાના દર્શન કરાવશું. અને બહાર આવે છે થોડો થોડો વરસાદ આજ, કારણ કે આજ સવારનો વરસાદ ચાલુ જ છે, બને જ નથી થયો એવું છે. ઝરમર ઝરમર જો અમારે જો વરસાદ આવે છે અત્યારે, સાંજ પડી ગઈ છે પણ તોય અત્યારે કેટલો બધો વરસાદ છે. અને અમે જઈએ છીએ અત્યારે હનુમાન દાદાએ દર્શન કરવા માટે. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો, તમને દર્શન કરાવશું ને આ જઈને જ મળીએ. તો જો આપણે અત્યારે બાલા હનુમાનજી આવી ગયા છે દર્શન કરવા અને અત્યારે જો આરતી ચાલુ છે એવું છે, તો તમને દર્શન કરાવી દઈએ અને અમે જઈએ છીએ અંદર હવે. તો ફાઇનલી આપણે જો હનુમાન દાદાએ દર્શન કરી અને ઘરે વહી આવ્યા છીએ. પણ આપણે આવ્યા છીએ અહીંયા દિનેશભાઈના ઘરે, મને નામ ભૂલાઈ જાય છે હારું. તો જો અહીંયા અત્યારે આવ્યા ને તો અહીંયા રસોઈ બનતી હતી. તો તમે જો રસોડામાં કેટલા બધા જણા રસોઈ બનાવે છે તમને બતાડો. આમ જો, આમ જો ગણી લેજો ભાઈ કેટલા જણા રસોઈ બનાવે છે. આ આમ તો જો, આમ જો, આમ નહીં ગણાય, આમ ઉપરલી ટકા ગણી લો. 1 2 3 4 અને 5 જણા. 5 જણા છે, 5 જણા થઈને શું બનાવે છે ને એ દેખાડું. હા, આ શું છે? આમાં શું બને? શાક બને છે ભાઈ. આ ઢોસો બને છે. અમારા ભાભી ઢોસો બનાવે છે. જો ભાઈ, કેમ પણ વાહ ભાઈ વાહ.
આ છે બાજરાના ઢોસા.
અને જો અહીંયા ઢોસાનો લોટ છે, ઓઇલ ક્યાં શું પીધું છે કઈ
ગ્રેવી.
ગ્રેવી.
બાજરાના ઢોસા.
તો જો ભાઈ આ છે બાજરાના રોટલા હો ભાઈ, દેશી બાજરાના રોટલા હો, કાંઈ ઘટે નહીં. આ અમારા દિનેશભાઈ શું કહે બીજું કયો ખવડાવો છો એમને રોટલા આજ
હા, જો આજ બધા મહેમાન આવ્યા છે અને રોટલા અને ઢોસા ખવડાવવાના છે.
એવું છે એમને?
આવું આવજો બધા જમવા.
તો ભાઈ જો અહીંયા છે ને અમારે કંઈક નવીન હોય. આ નવીનમાં એટલે શું હોય ખબર કે ભાઈ બાજરાના રોટલા અને ઢોસા ખાવાના છે આજ, શાક નહીં, બાજરાના રોટલા અને ઢોસા. આવું કોઈ ખાધું હોય તો કોમેન્ટ કરજો. બાકી આજ અમે તો આ ખાવાના છીએ અને વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, મજા આવશે. કારણ કે આવું તો તમને યુનિક જ જોવા મળે. ને અમારા નવિયા બેન ને અમારા કાકાની બધા જો બેઠા છે. અને અમારા ભાઈ શું કહેવો તમે? હાય, કાંઈ નહીં કયો. આ અમારા નવિયા બેન શું કહીશ તું હે? અને આ અમારા મહેમાન આવેલા છે, એક બે દી આવ્યા પણ ઘર બાજુ એમ નહીં, ઘર બાજુ આવતા નથી એવું છે એમ.
એ ઓલા યાર, ઓલા હરખું બનાવી દે ને પેલા લઈને
અને જો ભાઈ આમાં એવું છે, ઢોસો હરખો બન્યો નહીં એટલે હવે મારે જવું જોઈએ. એટલે ગણી લેજો કેટલા જણા રસોડામાં ગયા થાય એમ. મારી સાથે હું એક અને બાકીના પાંચ, એટલે 6 જણા થઈને ઢોસો બનાવવાનો છે. આ ભાઈનો બર્થડે છે અને જો આ ઠેક આવડાનો બર્થડે છે, આવડાનો છે.
ના ના ભાઈ, મારો વયો ગયો.
હવે કોઈનો નહીં, મારો બર્થડે છે આજ એવું છે. અને જો કેક મગાવી છે, મારે 1% ચાર્જિંગ છે, આગળ પૂરું થઈ જાય ભાઈ. જલ્દી જલ્દી કેક જોઈ લેજો ભાઈ.
તમારો બર્થડે નથી, ખોટું બોલો માં.
જો ભાઈ
તમારો બર્થડે નથી, ખોટું બોલો માં. આ ભાઈનો છે જો.
તો આ ભાઈનો બર્થડે છે ભાઈ, હેપી બર્થડે વિશ કરી નાખજો.
ચાલો ભાઈ લેશો, ચાલો ભાઈ લેશો, Thank you.
કમેન્ટમાં મને લખી લેજો,
આ કમેન્ટ.
ચાલો ભાઈ લેશો.
લખી નાખજો હેપી બર્થડે ટુ you.
આજે મારો Birthday છે અને આજે હું બહુ ખુશીમાં છું.
આમાં ઉયા વાળો કાંઈ.
ચાલો <laughs> ઓલી જો
હવે છે ને કેક કાપવા સુધી ફોન ચાલુ નહીં રહે, આગળ બંધ થઈ જાય એવું છે, ચાર્જિંગ પૂરું થઈ ગયું.
ભાઈ ભાઈ નથી ફોટો.
Happy birthday to you. આ ભાઈનો બર્થડે છે. તું શું કરવા આવી?
કેક ખાવા આવ્યા છે અમે, કેક ખાવા જા નવી આપણે.
હાલો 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 હાલો. બે
Happy birthday to
આમ ભરો, આમ આમ
એ બધા આવી હોય,
you.
ઓય, આમ આમ બેહો તમે.
એ બધા નીચે આવો,
આમને બેહવા દ્યો. અહીં વિડિયો લઈ આવ્યો.
બધા નીચે આવી. હાલે બધા નીચે આવી.
ના બેહો ને તમે.
મને
આ ભાઈને જાય વાગેલું છે ને એટલે પાણી તો સડાયો હો ભાઈ, તમે જોઈ લેજો.
એની ખુશીમાં, એની ખુશીમાં.
એટલે એ ભાઈને શરમ લાગતી હતી ને એટલે મેં કહી દીધું છે કે ભાઈ આ રીતે પાણી તો ચડાવ્યો છે.
માર ફૂક મારે, ફૂક માર. લાઈટ તો ફોન લાય.
Happy birthday to you, happy birthday.
Happy birthday Naviya, happy birthday to you.
Happy birthday to you.
હા, થઈ ગયું. આમાં શેરી શેરી જો ભાઈ, હું વિડીયોમાં લઈ લઉં એટલે કોઈ લઈ ન જાય હો.
ચાલો જો આનો બર્થડે છે આ છોકરીનો.
વિજય એમ નહીં, એમ નહીં વિજય, એમ નહીં.
હા એ બગડી જાય હો.
ઓ
વિજય વિજય વિજય.
વિજય તું કેવા બોલા.
હાલો હવે આ છાશ ભાંગો. શીંગડું કાપો, શીંગડું, શીંગડું કાપો, શીંગડું.
હાલો. હાલે.
જો
જેના હાથમાં આવે ઈ.
આમાં એવું છે, બર્થડે માં કેક જેના હાથમાં આવે ને એની હોય આ, કારણ કે આ સાર્વજનિક બર્થડે ગણાય જાય આમાં એવું છે ભાઈ.
એટલે આ તો બધું નીકળતું છે, કાપો ને ક્યાં ને બહુ
હાલો ભાઈ, બધી બાજુ એક એક બટકું કાપો.
પૂરતી નાખી છે એકને તો. સત્યાનાશ હો ગયા.
લાવ.
ખાવા માંડે.
હમણાં તો પંખો ચાલુ કરો.
આમ ખવડાવો એને બર્થડે હતો.
લે. લે ખાઈ લીધી.
જેનો બર્થડે છે એને તો ખવડાવો, બધા પરબારા ખાવા માંડ્યા, કોઈ એને ખવડાવતાય નથી.
બસ.
કોઈનો બર્થડે બર્થડે નથી, ખાવા માટે લાવ્યા છે.
હું કીધું, હું કીધું? હા જો એલા ભાઈ, કયો કયો હું કહેતા? હા
કોઈનો બર્થડે બર્થડે નથી ભાઈ, આ ખાવા
લ્યો મહેશભાઈ,
ના ના હો ભાઈ, આ ભાઈ નો બર્થડે છે, આ ભાઈ નો બર્થડે.
માટે અમે લાવેલા છીએ.
અલે નવડી તું તો લઈ જાય.
અમારે જો આ નવિયાનો બર્થડે છે આરો જો.
લઈને આવું.
એ બસ માપે રે.
એના માપ પહેલે.
આ બધા કહે છે કે ટાઢળાની બહુ સારી એમ.
નહીં, હા, એટલું બધું ન નાખો.
મોટો બોલો, મોટો બોલો.
હા
ઓય સમજી ન હોય કાકા.
લે તો હું હોય સમસો લેતો હું,
હા.
સત્યનારાયણ ભગવાન.
હે સમસો
સત્તામાં
સત્યનારાયણ ભગવાન.
લેતો હું. આ રહી ગયું થોડુંક જો.
હમ
હું નહીં હું
લ્યો, હું ખવડાવું.
જો અહીંયા ભાઈ આમનું માલે હો, આડાવળી હાલે, આમાં કાંઈ કોઈ
હા બે બીજા ને.
એ એ એ આ મારો ડી લઉં છું.
નક્કી જ નહીં.
એ મારો ડી તો ખાઈ મન નો મેળાવે, મારો ડી
આ દાવો ને અહીંયા કાપી તમારે.
મને આવવા દો, મને આવવા દો.
ઉઠાવો.
હા ભાઈ, હું આમનો વિડીયો ઉતારવા બાકી રહી જાય ભાઈ, હું તો લઈ લઉં ભાઈ,
લો એ ભાઈ
હાલે.
પંખો બંધ
કાપવાનું તો આપો કાંઈક.
ઉભો ઉભો આપો.
કરો ચાલુ લાવો.
એને લઈ લીધો છે ક્યાંક ઉપર લીધો. હવ હવ ના અક્ષર હવ લઈ જાય છે એવું છે.
કોને જોતા ચાલો.
હા
લ્યો ને, એમ નહીં.
પપ્પાને ખાન છે, લે બેટા બકુભાઈ.
કેમ ગયો? લાવ તો મહેશભાઈ.
વાવ,
એ લે લો.
હાલો ને
આવું છું પણ
સમજી લઈને
સમસ્યું લાવો બધા ચાલો એક એક.
મેં તો લઈ લીધો ભાઈ, મારી સમસી મેં લઈ લીધી. જો આમાં એવું છે, સમસ્યું ન આવે ને એટલે આપણે સમસ્યું લઈ લેવાની
સમસી લાવો, સમસ્યા સમસ્યા ખાવાની છે.
લે પૂરું થઈ ગયું.
પૈસા.
હાલો
બહુ બેઠી હો ભાઈ, બેઠી.
આ બાજુ ખોતો તો.
હે
હાલ હાલ હાલ, પકડો પકડો, હાલ.
લ્યો મહેશભાઈ, લઈ લ્યો.
ભાઈ આવી ગઈશ નહીં કરવાની, ખાઈ લેવાનો ભાઈ.
જરીક જ ખાઈ બસ હજી તો તાર જરી જરી ખવડાવો, ખાવાનું બધું છે.
તમારું કામ.
તેના બર્થડે ઉજવાય છે આમ જુઓ તમે.
હાલ હાલ.
કંઈક ના લગ્નની તારીખ ઉજવાઈ ગઈ, કંઈક ના
જો
યાર, આવું ન હોય હાવ.
બર્થડે ઉજવાઈ ગયા.
આ જાવ દે, ખૂટવાડી નહીં જાવ દે, ઊભી ન થા દેવાની.
જો આ
બીજી વાત કે
આ બધું સાફ કરવાનું છે.
ચોકલેટ કેક, ચોકલેટ.
ભાત નાખો થોડોક ભાત.
હું રોટલો ને ક્યાંક એમ.
હે
હવે હાલો ભાઈ,
ભાઈ, આ ડીશ છે ને, આ ભાઈ સાટવાના છે.
ના ના, તમારો પ્રિય ચોકલેટ છે ને કાટો.
હે નિધિ ભાત લેતો આવું. ભાત ભાત ઉપર ઉપર ભૂંગળાઈને.
તારે ખાવાનું છે હવે?
અમાર નવ્યાને એક પગ તબકુ ખાવાનું છે.
આ ડીશ છે ને આજ કોને સટાડવાની છે?
મારો દીકરો, એટલે મારો દીકરો.
આનો વારો છે.
હાલો ભાભીને.
નકર મોઢે ચોપડી દેવાની છે.
નિધિ ભાભી આ કેક ખાઈ જશે આખી.
પાણી વહી ગયું.
બગાડવી તો પડે કે તને.
અમારે નવ્યા બેને બગાડે એવું છે. એનો બર્થડે કોનો હતો?
આમ હોય.
અરે હાથમાં જઈ પાછી આગળ નોંધો પોતાની.
હાલો હાલો, એ પૂરી કરો, હાલો.
હા ભાઈ, એટલા બટકા રમત કરો માં ભાઈ,
એ આમ નહીં.
ઓલી
પૂરે કરો.
હાલો હાલો હાલો.
ચમચીઓ લાવો.
આવડે ભાગ્યા છે હવે.
શું કહેવા માંગો છો તમે?
જો બીજી ખાવી લઈ જાવ.
એવું છે એમને? હા ભાઈ, હા ભાઈ, બીજી હજી ખાવી હોય તો કેજો.
તૈયાર જ બેઠા આયા કા?
ખાસ આ વ્યક્તિ માટે જ કે આપણે લાવ્યા હતા.
એવું છે એમને?
હા.
જો ભાઈ,
રોય નો જાય પછી. અહીં રૂમાલ લાવો, રૂમાલ, રૂમાલ લાવો.
આંખમાં જરજરિયા તો આવી ગયા. આંખમાં જરજરિયા તો આવી ગયા.
બોલાય નહીં, રહેવા દો, કેક બહાર આવશે પછી. શું કે નવ્યા તું?
હાલો.
Ready ready.
કોનો બર્થડે છે?
કાંઈ નહીં.
એનો છે ને? હા.
તો ફાઇનલી આપણે ડીશ સટાવરાવી છે હો, સાઈન
બીજી વાર કેવી નો
આમ કરીને આમ આમ એક ખબડકો મારો,
એક વાર, એક વાર, વન્સ મોર, વન્સ મોર, એક વાર, એક વાર, આમ જો.
એક ખબડકો એક.
એક વાર, એક વાર, એક વાર, એક વાર, એક વાર, હાલ.
ઘટે એ ઘટે હવે.
180 હાલો.
હાલ.
આ આમાં કેવું છે કેમ શું
હવે હજી માની.
જો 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 જો.
સીએ સીએ લીધે છે થોડીક લે.
હા, ચોકલેટ થોડી દો.
હા, ઓલી સમસ્યા ક્યાં ગઈ?
રેડી, હાલો, આવી ગયું બધું કમ્પ્લીટ.
લઈ લીધું ને?